ઓમ ગંગ ગણપતે નમો નમઃ. મિત્રો, Sukhkarta ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સૌ દેવી શાકંભરી વિશે અને શાકંભરી નવરાત્ર વિશે વાત કરીશું. તો ચાલો, આ નવરાત્ર પોષ મહિનાની શુક્લ પક્ષની અષ્ટમીથી શરૂ થઈને પૂનમ સુધી ઉજવવામાં આવતો 8 દિવસનો ઉત્સવ છે. પોષ મહિનાની પૂનમે તે સમાપ્ત થાય છે. એ પૂનમને શાકંભરી પૂર્ણિમા કહેવાય છે. હવે આપણે જાણીશું કે દેવી શાકંભરી કોણ છે. દેવી શાકંભરી એ માતા દુર્ગાનું જ એક સૌમ્ય અને કલ્યાણકારી રૂપ છે. તેમનું નામ શાકંભરી એ બે શબ્દોના સમન્વયથી બનેલું છે. શાક એટલે શાકભાજી, ફળ, અનાજ અને વનસ્પતિ. ભરી એટલે કે ધારણ કરનાર અથવા તો પોષણ કરનાર. શાકંભરી એટલે શાકભાજી, ફળો, અનાજને ધારણ કરનારા દેવી, જે સમગ્ર સૃષ્ટિનું પોષણ કરે છે. તેમને અન્નપૂર્ણા દેવીનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. તેમની ચાર ભુજાઓ હોય છે, જેમાં તેઓ ધનુષ્ય, બાણ, કમળ અને શાક અને ફળ ધારણ કરેલા હોય છે. તેમનું વાહન સિંહ છે. તેમની દ્રષ્ટિ કરુણામયી અને અતિ શીતળ હોય છે. હવે આપણે સાંભળીશું દેવી શાકંભરીની કથા. દેવી મહાત્મ્યમાં વર્ણવ્યા પ્રમાણે અને માર્કંડેય પુરાણ અનુસાર દેવી શાકંભરીની ઉત્પત્તિ અને મહત્વ વિશેની કથા. પ્રાચીન સમયમાં દુર્ગમા નામનો એક શક્તિશાળી રાક્ષસ હતો, જેને બ્રહ્માજી પાસેથી વરદાન મેળવીને ત્રણેય લોકમાં ભય અને આતંક ફેલાવ્યો હતો. તેને વરદાન મળ્યું હતું કે વેદોનું જ્ઞાન તેના કબજામાં રહેશે, જેના કારણે દેવો યજ્ઞ અને પૂજા કરી શકશે નહીં. આના લીધે વરસાદ ન થયો અને પૃથ્વી પર 100 વર્ષ સુધી ભયંકર દુષ્કાળ પડ્યો. દુષ્કાળ પડવાના કારણે સરોવર, નદી, ખેતરો સુકાઈ ગયા. મનુષ્ય અને પ્રાણીઓ, વનસ્પતિઓ ભૂખ અને તરસથી પીડાઈ રહ્યા હતા. દેવો અને ઋષિમુનિઓએ જ્યારે આ ભયંકર પરિસ્થિતિ જોઈ ત્યારે તેમણે મા દુર્ગાને આહ્વાન કર્યું અને તેમની સ્તુતિ કરી. દેવોનો કરુણ પોકાર સાંભળીને માતા દુર્ગા પ્રગટ થયા. તેમની આંખોમાંથી 9 દિવસ સુધી અવિરત અશ્રુધારા વહેવા લાગી, જેમાંથી સમગ્ર પૃથ્વી પર પાણી ફરી વળ્યું અને દુષ્કાળગ્રસ્ત થયેલી ભૂમિ ફરીથી જીવંત બની.
માતાએ પોતાના શરીરમાંથી તાજા તાજા શાકભાજી, ફળો, અનાજ, કંદમૂળ વગેરે ઉત્પન્ન કર્યા. તેનાથી સૃષ્ટિના તમામ જીવોનું પાલન પોષણ થયું. તેમને પોતાના હાથે શાકભાજી ધારણ કર્યા હોવાથી તેમનું નામ શાકંભરી એવું પડ્યું. ત્યારબાદ માતા શાકંભરીએ રાક્ષસ દુર્ગમાનો વધ કર્યો અને વેદોનું જ્ઞાન દેવોને પાછું આપ્યું. આમ દેવી શાકંભરીએ દુષ્કાળમાંથી સૃષ્ટિને ઉગારી અન્ન, પાણી તથા જીવનનું રક્ષણ કર્યું. આ ઘટના પોષ મહિનામાં બની હતી, તેથી આ સમયગાળા દરમિયાન શાકંભરી નવરાત્રિ ઉજવવામાં આવે છે. મા શાકંભરી દેવીની પૂજા ઉપાસના પણ શારદીય નવરાત્ર અને ચૈત્રી નવરાત્ર જેવી જ વિધિ વિધાનથી કરવામાં આવે છે, પરંતુ તેમાં શાકભાજી, ફળો અને અનાજનું વિશેષ મહત્ત્વ હોય છે. આ દિવસે મા શાકંભરીને ફળો, શાકભાજી, અનાજનું ભોગ ખાસ કરીને અર્પણ કરવો. તેમને લીલા શાકભાજીમાંથી બનેલી ખીચડી, શાક, રોટલી વગેરેનો ભોગ ધરાવી શકાય છે. મા શાકંભરીનો મંત્ર આ પ્રમાણે છે: ઓમ હ્રીમ શ્રીમ ક્રીમ એમ શાકંભરે નમઃ અથવા શાકંભરી દેવ્યે નમઃ. મા શાકંભરીને બે હાથ જોડીને પ્રાર્થના કરવી. હે મા શાકંભરી, હે અન્નપૂર્ણા સ્વરૂપા, તું જ સર્વધન ધાન્ય, વનસ્પતિ, ફળ, શાક તારાથી જ જગ ભરે. 100 વર્ષનો દુષ્કાળ તું પળભરમાં હર્યો. દુષ્ટ દુર્ગમાને તે યુદ્ધમાં સંહાર્યો. જે જન તારી ભક્તિ કરે, પ્રેમથી તારું નામ લે, તેમના ઘરના ભંડાર કદી જ ખાલી નહીં રહે. શાંતિ, સમૃદ્ધિ, સુખ સૌને તું આપે. હે મા શાકંભરી, તું અમારા સંકટ કાપે. તો મિત્રો, આ હતી દેવી શાકંભરીની કથા અને તેમનું મહાત્મ્ય. અને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.